દોસ્તો, અહીંયા જુઓ, અહીંયા નીચે આ થોડુંક ગુફા જેવું છે અને પગ પણ ત્યાં છપાયેલા છે એટલે. હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે માખણીયા પર્વતની ઉપર અને અહીંયા એક ડેન્જર પથ્થર છે, જે અલગ અલગ પથ્થરની ઉપર નિશાન છે. તે પથ્થર આજે આપણે જોશું, તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અહીંયાનું લોકેશન પણ હું આગળ વિડીયોમાં તમને આપી દઈશ, તમારે આવવું હોય તો આવી શકો અહીંયા. તો આ જોઈએ આપણે, જુઓ, આ એક પથ્થર છે ઘર જેવો, અંદરથી કંઈક આ રીતે છે, જુઓ તમે નજીકથી. અને એક પથ્થર પાછળ પણ છે, જે હાડપિંજર જેવો પથ્થર છે, એને પણ આપણે જોશું. અહીંયા પાછળ જ છે આ પથ્થર જેવો. અને આ સાઈડ ગામ આવેલું છે રાયપુર. અને આ જુઓ અહીંયા ઉપર પેલાના પથ્થર છે જૂના, આ રીતે કંઈક બનેલા છે. આ પથ્થર ખુરચી જેવો લાગે અને એક આ સાઈડ પાછળ પથ્થર છે, હાડપિંજર જેવો પથ્થર છે. ચલો ત્યાં પણ જઈએ. અને અહીંયા એક ગુફા પણ બનેલી છે. જો તમે અહીંયા આવો તો એકલા ના આવતા, કારણ કે ડેન્જર જગ્યા બહુ ડેન્જર છે. આ ઉપર જુઓ તમે, ચાલો નજીકથી જોઈએ. જો દોસ્તો, આ પથ્થર જુઓ તમે, બહુ ડેન્જર પથ્થર છે. અને દોસ્તો, અહીંયા જુઓ, અહીંયા નીચે આ થોડુંક ગુફા જેવું છે અને પગ પણ ત્યાં છપાયેલા છે, એટલે ગમે એ જનાવર રાતે, કાં તો રાતે તો જનાવર ડુંગરની ઉપર ના હોય, કારણ કે રાતે તો બધા જનાવર નીચે ઉતરી જાય ખાવાનું ગોતવા માટે, એટલે દિવસના જ હોય આવી ગુફાની અંદર. તો આ પથ્થર જુઓ તમે. અને આનું અહીંયાનું એડ્રેસ હું તમને આપી દઉં. સુખી ડેમની બાજુમાં માખણીયા પર્વત આવેલો છે. માખણીયા પર્વતની ઉપર અહીંયા ઘણું બધું જોવા જેવું છે. તો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અહીંયા થોડુંક આપણે જોઈ લઈએ, પછી આપણે બીજો વિડીયો પણ અલગથી બનાવશું, કારણ કે એક વિડીયો બહુ લાંબો થઈ જશે, એટલે આપણે અલગ અલગ વિડીયો બનાવશું. તો બધા વિડીયો તમે જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, અહીંયા બાજુમાં એક બીજો ડુંગર પણ આવેલો છે, જે ભીમના પત્ની હેડંબાનો ડુંગર ના નામે ઓળખાય છે. તો એનો વિડીયો પણ બનાવશું. તમે આ વિડીયોની અંદર સપોર્ટ કરશો તો એનો વિડીયો પણ બનાવશું. અને આ તમે જુઓ, આ પથ્થર આવી રીતે છે કંઈક.
બહુ મોટો પથ્થર છે. તો દોસ્તો, અહીંયા ગુફા પણ છે, તે આપણે જોઈ લઈએ. ચલો, જો અહીંયા જનાવર આવતા હોય ને એવા નિશાન પણ છે. જો અહીંયા ઉપર પણ એક ગુફા છે આ સાઈડ, અને આ ઉપર જુઓ તમે, આ સાઈડ જુઓ. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ, અને બીજા પણ વિડીયા આ ચેનલની અંદર આવી જશે, કારણ કે અહીંયા ઘણી બધી વસ્તુ જોવા માટેની છે. પણ આપણે એક વિડીયો બહુ લાંબો થઈ જશે એટલે અલગ અલગ વિડીયો બનાવશું. તો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોની અંદર બસ આટલો જ. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર.